પેલા ગોમના બે ગોડા ફાઈને જોતો ને તે વિડીયો ઉતારવાની મન માતાને મજા આવી ગઈ. પણ સવારે 7 વાગે વિડીયો નાખો તો પણ હોજ પડતે 8 વાગવા આવ્યા, પણ 500 એ વિડીયો પછી શું આજ પેલો વહેલો માતાના વિડીયો 500 પછી હું તો વિચારમાં પડી ગયો. ખરેખર વિડીયો બનીને આવ્યો છું એનો, પણ 500 જણાને જોયો, પણ એને હગા વાજે જોઈ લીધો અને ફોન આવ્યો બીજું ભા ઉપર તો આ ભૂરાના ભેદે ઉડી જવાના છે. પણ જાતો જોઈ કે વાહન તો કહેતો તો એની આબરૂ જાય, આપણે તો શું, આપણે તો ફેમસ થઈ જાય, બીજું ઈ ફેમસ થાય ને આપણે પૈસા આવશે, બીજું બીજા બે આવી જાવ તો વિડીયો બનાવો છે એનો તો 1000 12 તો ને હરી જોત ફાઇનલ. અને હવે તો કોને પેલા કાળાજી સી, પણ એ તો શિખર ચોય ચી દુનિયામાં રીસે ને ઈ જ નહીં ખબર પડતી. એનો ફોન નંબર નહીં નકતો ફોન કરીને ઘરે બોલાય વિડીયો બનાવી જોય. અને એ બે વાગે સોન ને બધું લે, હા વાસણ વાર્તા હોય છે, બીજું બીજું શું, પણ વાહને કહેતા હોય એનું શું કરવાનું, એ તો પટી ગયું, એનું તો કોઈ ના થાય.
લા તારી ભેમાઈનો ફોન આવે હે, ઈ પાછો 9 વાગે અડધી રાતે ઉપાડવા જ દે. હલો, બોલો ભેમાઈ. કોઈ નહીં, બસ રોટલા ખાઈને બેઠો તો હવે પોણી વાળવા જવું હોય. શું કીધું? અલ્યા યાર તમે કહતા છો વાહણ, એટલે એમને તમે અમને સમજાવો છો યાર, આદમી તો વાહણ કહતો છે યાર, તમે હવે રાતના ફેંકો હો. શું કીધું? મારા ફોટા વિડીયો ઈ પાછો યુટ્યુબમાં. અલ્યા હવે તમે બનાવવાના ધંધા રહેવા દો, એટલે બનાવવાની વાતો કરો હો. અમુક ઘરે વાહન નહીં કહેતો ને, એટલે યુટ્યુબમાં વિડીયો કને બનાવે છે, મૂર્ખા વેળા કરાવવાના હતા. ફોન મેલજો. એવું છે એમ? ફટાફટ વિડીયો નાખો મારમાં, તમે નાખો વિડીયો નાખો ફટાફટ હેડો. હું એમને વિશ્વાસ ના કરું, તમે તો જૂઠું બોલતા હોય છો. અમે તમારે મશ્કરી કરવાની આદત છે એટલે તમે જૂઠું જ બોલતા હશો. વિડીયો નાખો તમે. ના ના મારા ઓળશા વાહન તો હીરા ગઈ ઘરે ને એટલે અમારનો માલિક યાર બીજું બા વાહન ગઈ પાછા યુટ્યુબ. એટલે આ કોમ તો બધુંય કરે, વાહન ધોવન વાસણ ઉપાડન લ્યા બધુંય કોમ તો કરે, પણ અલ્યા ઓય ને ખબર છે કેમ પડી? ઈ પાછી ઓય ગોમમાં પડી હોત વાત અલગ છે, આ તો સિદ્ધપુર ઠેઠ ખબર પડી ગઈ લ્યા. અલ્યા મહેમાન કહેતા હતા કે વિડીયો બનાવ્યો, પણ આરો વિડીયો બનાવ્યો જ બનાવ્યો કને? હું તો એ વાહન ધોતો જ તાણ તો ઓ તારે પેલો ભૂરિયો આવ્યો તો કોક કોમેન્ટ નું ને બધું કહેતો તો, પણ એમની ભૂરિયા ઉપર તો એકદમ એમ આરોપ ના નખાય ને કે એને જ વિડીયો બનાવ્યો હોય. આ વાત તો મારે જોડવી જ પડશે, વિડીયો બનાવ્યો જ બનાવ્યો કને?
આ મારા ઓળશા વિજુભા ને વેરશી ગામમાં જો રાવણ દાદાથી બેહવાના રાશા હમુરદા મોઢું બાર કાઢેવું ના રાખ્યું. કોક એક વાહુણ પેલો ઘરતો વાહન એક રોટલા કરતો હોય છે, શું મોડ્યું સાદ હોય ને કરી રહ્યા રોટલા અને વાહન ઘસી રહ્યા.
એટલે પણ શું છે યાર, તમે તો હવારના બધા લોહી પી જાય. આ મહેમાનના બધાના ફોન આવી કે વિડીયો નાખો વિડીયો નાખો.
મેં તો પેલો અંગૂઠો દબાયો છે પાછો અંગૂઠો.
એટલે પણ વાત શું હોય યાર, તમે તો વિડીયોની વાત કરો
તમે તો ઘણા શોખ યુટ્યુબ પર કોઈ હેડો છો તમે હાલ તો
એમ નહીં. હવે તમે રહેવા દેજો, તમે વાહન કહેતા હશો ને, હવે રહેવા દેજો યાર.
માય કાંગે લ્યો.
ગામમાં જતા તમે જાયવાના રાશા મને કતું.
એટલે પણ હવે વિડીયો નું વિડીયો તમે કહો, વિડીયો બનાવ્યો કોને હું એમ કહું છું.
મારે તો યુટ્યુબમાં હતા તો પેલા શું કે એમાં આવ્યો તો વોટ્સઅપમાં ગ્રુપમાં
એટલે પણ વોટ્સઅપમાં આવ્યો પણ વિડીયો બનાવ્યો કોને હોય તો હું.
તમે એને પેલા વેરસી વેરસી ત્યાં બેઠા રોટલા કરતો તો અમને કે મને શું ખબર પેલી સુડવેલા છે ને મને તો કે ખાવાય નહીં દે કે.
એટલે પણ એમ નહીં. હા, એમની કાળાઈ મારી વાત હોભળો, હું કદી યુટ્યુબમાં વિડીયો નાખતો જ નહીં અને હું યુટ્યુબ જોતો જ નહીં યાર, તો વિડીયો ચેમ ચેમ આવ્યો?
આ બતાવ તે મોન છો નહીં. આ જો હમણે હું જો આ ભાડો વિડીયો રહ્યો અને હવે વિદેશ નાશો છે ખબર તો ડીસાનો ગ્રુપ રહ્યો મોટો
એટલે હા, આપણે પેલું મોટું ગ્રુપ રહી.
એમાં નાશો વિડીયો.
એટલે એમ નહીં કાળાઈ, તમે પેલા વિડીયો ડિલીટ કરજો વિડીયો તો કનમથી થાય યાર.
હા એ મારામાંથી ના થાય, એ જે નાશો ને ડિલીટ કરી કે.
તો યાર કાળાઈ, એટલે તમે કીધું પછી પેલા મહેમાને કીધું વિડિયા, પણ વિડિયા આવી હી સમો એ મહેમાન કોક ખાલી.
હા વોટ્સઅપમાં આવ્યું છે પેલું you number શું તો ખબર છે પૂરું બાબત આવે છે.
હા, એમ નહીં, ભૂરે તો આપણા ગામમાં ત્રણ છે.
હા ત્રણ છે VN Hindustani છે એમાં આવેલો છે.
તો ખોલજો ખોલજો વિડીયો.
મારો તો એ નેટ બરો
અરે માર મો તો આવ્યો નહીં વિડીયો, ના કે હું હમણાં જોવો તો.
જો બતાવું એ આ રહ્યો ભાડો.
ખોલજો ખોલજો,
એ
બારો બારો બરાબર.
આ તો વેરસી તમે વેરસી આવી ગયા છે.
એ વેરજી રોટલા કરે.
બારો તમે છો યા યા
ઓ તારી, હવે બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો.
યા માતાના મને તો મજા આવે. એટલે જોવા દે કે
મન ખબર, હવે મન ખબર પડી ગયા વિડીયો ઉતાર્યો કને. વિડીયો ભૂરિયો ઉતાર્યો, હું હવે 100% કઈ કું ભૂરિયો દારૂડિયો.
ભૂરિયો હેઠા માય કાંગરી તમારો વિડીયો ભુજીયો ઉતારી ગયો.
અલા પણ એ આવ્યો તો ને આવ્યો તાણ કહેતો હતો કે હું અમે એનું બોલે ને કોક નામ લઈને તો શું કી વિડીયો બંધ કરી નાખી. એટલે તમે ફોન લાવજો તો વાત તો ઓભળતા નહીં યાર, ડિલીટ નહીં કરવો.
ડિલીટ કરો હે લાલા કરી લાલા કરી
ના ના, એ તો ભૂરિયાને હવે હું પકડવાનો, મન ખબર પડી ગઈ છે.
ફોન લાવો.
લ્યો ફોન, વિડીયો ચાલુ ના કરતા. એ આવ્યો તો ને મારી તાણ શું કહેતો હતો ખર કે સબસ્ક્રાઈબ આવશે કે ખોટી કોમેન્ટ આવશે એમ કહેતો હતો.
હા એ તો આવી મેં અંગૂઠો આલ્યો છે.
પણ એટલે મને તો જો એવી ખબર પડે છે કે આજ વિડીયો ઉતારે શું કરે છે
તમે પકડો પકડી વિડીયો રેટમાં ના સોશિયલ મીડિયામાં હેડ તો થઈ જાય ફરતા હતો તમારો વિડીયો 700 જણા જોયો, 700 ઉપર તો 700 જણા તમારા વિડીયો છે ને પબ્લિક 700 જણ તમારો વિડીયો જોવે છે.
આપણે એમની. હા, એટલે અલા એ આ તો બાર ગામમાં એટલે બધા હું તો ફેમસ થઈ ગયો, પણ એટલે વાહન ગયો આમ તો સારો ફેમસ થયો તો સારું હતું. હવે તમે મારા હંગાથ આવો અને ભૂરિયાને પકડવરાવો.
હું તો શું કરવા આવું
ઓહ તારી કાળાઈ, તમે અમારા હાથ નહીં હાલો એમ, તમારે કોઈક દાડો જરૂર પડશે ને તો તમે અમારા જોડે આવવાના જ.
એટલે એવું નહીં લડો આવું લડો.
અને વેરસી રોટલા, વેરસી રોટલા જેવા કરતો જ નહીં
હજુ વેરસી તો લઈ જવું છે મારે, હજુ મારે ઓર્ડર આલવાનો છે ને રોટલા ઘડવાનો.
ચમ. એટલે પણ ભૂરિયા દારૂડિયા ને એમ નહીં, ભૂરિયા દારૂડિયા પણ પહેલી વાત કે ફોન ચોથી આવ્યો.
ડોશી આતા નહીં ઘરે એટલે બે દાડાથી નવો લીધો છે હમણે.
કાળાઈ ઓને આ વિડિયા ઉતારવાનું બધું આવડ્યું ચેમ ચેમ
હા આ તારે યુટ્યુબમાં કમાવાની બધી સ્કીમ છે.
એવું છે એમ?
ઓ તારે તમે જેમ બે જણા ભેળા થયા
ઓવે
આયો આયો
હો, રાવણા નહીં કે હવે મોસા તોડો બે જણા ભેળા થઈ.
રાવણા છે ને એક રોટલા ઘાય ને પેલો એક જણો કોઈ વાહન ઘાતો હોય ને.
તમે કેવા શું માંગો એટલે?
મારે એક ઓર્ડર આલો તમને રોટલા ઘડવાનો.
હનો ઓર્ડર લે હમણે એકી થાપે આખી જિંદગી ગોઠિયા ખાય તારા મનમાં બતાડો.
બે ચાર ડોશી ઘરે છે નહીં એટલે ઉભા
એ રોટલા કાઢે વેરસી.
મારો આલો ઓર્ડર
ઓહ તારી ભૂરિયો, તને ભૂરિયો કેટલા જણાએ જોયું હોય? જોયું કેટલા જણા?
800 હમણાં 700 હતું.
800 ને 800 જણાએ જોયું.
સો જણાને જોયું.
વિડિયો હમા આવ્યો.
VN Hindustani
એ કાળિયા, તે તો બાર ગોમમાં આબરૂ કાઢી લ્યા.
બાંધાઓ બારો બારો
શું
વાહન ગઈ આય દેખાતું નહીં.
અલ્યા આ બધું મેલો ને હવે ભૂરિયાને પકડવાનું કરો ને.
એ ઉભા રહો. હવે જો હેરાનો ગુલામ, તમે તો ચમ આવું કર્યું?
આ અલ્યા તારી વાત કર્યા જેવી હવે બંધ થાજે, રોટલા કરતું તું બેઠું બેઠું.
બંધ તો તમારી બેનની એકની વાત કર્યા જેવી નહીં રાખ્યો તમે.
હવે એમ નહીં, તમે અમારે હાથ હાલશો કે નહીં ભૂરિયાને પકડવા કે તમારે હવે જાવું ઘરે?
ભૂરિયાન હવે
આલવો પડશે. ગોમમાં મોટું ખાટે એવું રાખ્યું નહીં લગારા મારતો હોય.
ભૂરિયાન હું થાપાયો જોજો એ જઈ.
ત્યાં ડોશી જઈને લાખવા પેલી સીડ વેલા ખાવાય નહીં દેજો.
લ્યો હેડો તાણ હવે
લે બંથા ને લ્યોડો, એ
પેલા
ફટાફટ ભૂરિયા ફાઈન જતા
ભૂરિયાન ફાઈન
ભૂરી જોડો હેડો.
રહા.
લ્યોડો.